નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત શહેર ખાતે ઘણા દિવસોથી ચકડોળ ગ્રાઉન્ડ રૂપિયા સત્તર હજારના ભાડા પેટે બે વર્ષથી આપવામાં આવતું હતું, પરંતુ અચાનક એક અરજદારની અરજીના આધારે હવે ચકડોળ ગ્રાઉન્ડ નવરાત્રિ મહોત્સવ માટે સત્તર હજારના ભાડા પેટે નહીં આપી નગરપાલિકા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી હરાજી કરવામાં આવનાર છે. જેથી શહેરમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ દ્વારા ખંભાત મામલતદાર તેમજ ચીફ ઓફિસરશ્રીને આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે વિશ્વેશ્વરા ગ્રુપ દ્વારા કોઈપણ પ્રકારના ગરબાની અંદર તેમજ મહોત્સવમાં ફી લેવામાં આવતી ન હોવાથી ખેલૈયાઓ તેમજ પ્રજાને ઘણી રાહત થાય છે અને બહાર ગામ જવું ન પડતા ખંભાતની અંદર જ ખેલૈયાઓ ગરબાનો આનંદ માણે છે. ત્યારે આવનાર મહોત્સવમાં પણ વિશ્વેશ્વરા ગ્રુપને ચકડોળ ગ્રાઉન્ડ નજીવા દરે ભાડે આપે તેવી પ્રજાની અને ખેલૈયાઓની લોકમાંગ ઉઠવા પામી છે.
આપનું સ્વાગત છે. હું શૈલેષ પંડ્યા. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં નવરાત્રી જે દર વર્ષે યોજાય છે, આ વર્ષે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત.
ત્યારે ખેલૈયાઓ દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉપસ્થિત રહી મામલતદારશ્રીને આજરોજ આવેદનપત્ર પાઠવવા જઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું કે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી આવનાર સમયની અંદર શું ખંભાતમાં નવરાત્રી ચાલુ રહેશે, જોવાનું રહ્યું. ખાતે જે નવરાત્રી પ્રસંગ યોજાય છે તે આ વર્ષે બંધ રાખવામાં આવી છે, તો તેના વિશે આપ શું કહેશો?
નવરાત્રી ખંભાત ખાતે યોજાય છે, બરાબર? એ ખંભાતના એકમાત્ર ચકડોળ ગ્રાઉન્ડ ઉપર યોજાય છે, જે આ ફેરી યોજાવાની નથી. અમને બજારમાંથી એવું જાણવા મળ્યું છે કે ખંભાતમાં એ યોજાવાની જ નથી ચકડોળ ગ્રાઉન્ડ ઉપર. તો પછી આ બધું રાજકારણીય રાજકારણ છે કે જે હોય એ, અમારે એ બધું નહીં જોવાનું. અમારા માટે ખંભાતના ચકડોળ ગ્રાઉન્ડ ઉપર નવરાત્રી થવી જોઈએ, થશે ને થવી જ જોઈએ.
અચ્છા, તેમાં બહેનોને કે કોઈ જે જોવા આવે છે તેમાં ફી લેવામાં આવે છે?
કોઈ જાતની ફી લેવામાં આવતી નથી.
તો કયા કારણોસર આ નવરાત્રી બંધ?
એ હવે જેને જે કારણોસર હોય, જે રાજકારણીય હોય કે જે કંઈ બી હોય, એ અમારે નથી ખબર. જે હોય એ સામે આવીને અમારી સામે પડકાર કરો તો અમે પણ તમને જવાબ આપી શકીએ છીએ.
બરાબર. તો
નાના વર્ગના માણસો જે છે, જે અહીંયા આગળ વિના મૂલ્યે જોવે છે, તેને તમે આટલું બધું અનહદ રીતે હેરાન કરો છો, એ ના ચાલે. ત્રણસો રૂપિયા ખર્ચીને રોજ પેટ્રોલના ત્રણસો રૂપિયા ખર્ચીને આણંદ જશે, બે બે હજાર રૂપિયા ફી આપીને ત્યાં આગળ ગરબા રમવા જશે? તમે જ કહો.
આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં ચકડોળ ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી બંધ રાખવામાં આવી છે, તો તેના વિશે આપ શું કહેવા માંગો છો?
પહેલાં તો હું એ જ કહેવા માંગુ છું કે આ વિરોધ કરનારનું તો માતાજી સારું જ નહીં કરે.
બરાબર ને બીજું કે ખંભાતમાં કઈ એટલા બધા લોકો એટલું બધું કમાતા નથી કે જે નાના વર્ગના ઘરના લોકો છે એ આ નવરાત્રી ખૂબ આનંદથી એન્જોય કરે છે. છોકરીઓ ગરબા રમે છે, એમના મમ્મી પપ્પા સેફટીથી અહીંયા જોઈ શકે છે. એ જોડે આવીને અહીંની નવરાત્રીની એટલી સેફટી છે ને એમની માટે બોડીગાર્ડ પણ રાખે છે કે કોઈ છોકરીઓને કોઈ જાતની કોઈ તકલીફ ના પડે. કરે છે એ તો આપણને ખબર નથી, પણ જે કરે છે એનું માતાજી બિલકુલ સારું નહીં કરે. આ છોકરીઓ અને આ એક વસ્તુ છે કે અહીંથી આણંદ જવાને ત્રણસો રૂપિયા ખાલી પેટ્રોલના થાય છે, બરાબર ને? બે હજાર ત્યાંની ફી લે છે, ટિકિટ લે છે. તો શું એ નાના વર્ગના લોકો આપી શકશે એ પૈસા? એ આપીને એ ખર્ચીને જઈ શકશે એ લોકો ત્યાં આગળ?
રીતે બંધ રાખવામાં આવ્યું છે, તો તેના વિશે આપ શું કહેવા માંગો છો?
અમે સનાતન ધર્મ માટે અને માતાજીના ગરબા માટે એટલું જ કહેવા માગીએ છીએ કે આ ગરબા કાયમ માટે થતા હતા, વર્ષોથી થતા હતા, યોગેશભાઈ સાડીવાળાના વખતથી થતા હતા. ત્યાર પછી રાહુલભાઈએ બીડું ઝડપ્યું ને રાહુલભાઈની કામગીરી સુંદર છે. એક પણ ખંભાતમાં રૂપિયો લીધા વગર, કોઈની પાસે અને કોઈ પણની જાહેરાત લીધા વગર પોતાના એકલા ખડે પગે આટલું બધું જો પચાસ લાખ રૂપિયાનો જે વ્યક્તિ ખર્ચ કરતો હોય અને આપણી બહેન દીકરીઓને બહાર ના જવું પડે અને એ બહેન દીકરીઓને સારી રીતે અહીંયા આગળ ગરબા કરાવે અને ફિલ્મી કલાકારોને અહીંયા આગળ લાવતા હોય, તો આ માણસ માટે આટલું મોટું જો બીડું ઝડપી ને એની પાછળ રાજકારણ રમવાનું કારણ શું છે એ અમને ખ્યાલ નથી આવતો. પણ પરમ કૃપાળુ પરમાત્માને, ઈશ્વરને એટલું જ કહેવાનું કે એમની પણ બુદ્ધિ સુધારે ને આવનાર સમયની અંદર ખંભાતની અંદર આવું કોઈ પણ તથ્ય અને કોઈ પણ કામ ન થાય અને ભગીરથ કાર્યો થાય એવી અમારી આશા છે.
ભાઈ ચુનારા.
અને આજ રોજ કયા કારણોસર ખંભાત મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે?
આજ રોજ ખેલૈયા દ્વારા શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્રમાં આપવામાં આવેલું છે. એમની ખેલૈયાની એવી માંગ છે કે નવરાત્રિ જે મહોત્સવ છે આપણે ચકડોળ ગ્રાઉન્ડ થવી જોઈએ, એમની બધાની માંગ છે અને ખંભાતની સૌ પ્રેમી જનતાની માંગ છે. તો આ નવરાત્રિ અમુક દ્વારા માણસો દ્વારા આ નવરાત્રિને અડચણરૂપ થઈ છે ને મારી નમ્ર વિનંતી છે માન્ય શ્રી મામલતદાર સાહેબશ્રીને, માન્ય શ્રી ચીફ ઓફિસર સાહેબને અમે રજૂઆત કરીએ છીએ. આ વર્ષો એક ધાર્મિક તહેવાર છે અને પરંપરા તહેવાર છે અને આમાં નવરાત્રિમાં ઉત્સવમાં કોઈ ફી કે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી ને તદ્દન ફીમાં રમાડે છે. અને વત્તા આજ સુધી ચકડોળ ગ્રાઉન્ડમાં કેટલી ધાર્મિક કથાઓ આ તે બધી થાય છે એની કોઈ હરાજી બોલવામાં આવતી નથી, તો આની શા માટે હરાજી બોલવામાં આવે છે મને એ જ ખબર નહીં. પણ કહ્યું હતું
પરમાત્મા એને સદબુદ્ધિ આપે કે આવું કામ કરે નહીં. અને આ દીકરીઓએ જે વરાળ ઠાલવી એટલે મને પણ દુઃખ થાય છે, કારણ કે આવું ના થવું જોઈએ. અને આ વર્ષોથી ગરબા થતા હોય અને એ તો ધાર્મિક રીતે છે, કોઈ ગંદી વાત કરે એના વિશે કે જે તે વિધાન કરે તો ઠીક નહીં. આ સનાતન ધર્મનું તો આવું તો થવાનું, સારા કામો તો થવાના, એને કોઈ રોકશે તો પરમાત્મા રોકવા નહીં દે. એક સાધુ તરીકે કહું છું ને, એની સાથે જ અમારો સાધુ સમાજ છે સનાતન ધર્મ.
ભક્તોની લાગણીની સાથે સાથે સંત સમુદાય શું પગલાં લેશે?
સંત સમુદાય બધી જગ્યાએ આવેદન આપશે અને રજૂઆત કરશે. ઇકોનોમિકલ બેજ ને રાજકારણી બેજ અલગ વસ્તુ છે. આ ધર્મ કાર્ય છે, થતું હતું અને હવે બંધ થાય છે ને એટલે શંકા ઉત્પન્ન થાય છે કે આમાં કયું પરિબળો કામ કરે છે એ જોવાનું રહે અને એની એ તપાસ થશે. અને ભગવાનની કૃપાથી, મા જગદંબાની કૃપાથી, આ સ્વામી વિવેકાનંદની કૃપાથી ગરબા તો થવાના થવાના થવાના. સ્વામી વિવેકાનંદ કી અંબે.